હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new vlog family. અને અત્યારે વાગી ગયા છે દોઢ ને આપણે આવી ગયા છે ઘરે જમવા માટે. તો શું કહેવાય, દોઢ વાગી ગયા છે અને જમીન પછી ફટાફટ નીકળીએ દુકાને અને એકાદ બે રીલ્સ બનાવવા માટે ધાબા પર જાઉં. તો પહેલાં તો આપણે જોઈએ વરસાદ પડી ગયો છે, વરસાદનું તો કેવું થઈ ગયું છે, બધું ભરી ગયું છે ને આમાં પગ પછી લપસે એવું છે. જો આ પગ એમ જ દુખે છે, હજી કાંઈ સારો નથી થયો, આવા ગારાના લીધે એમ જ છે. તો હવે જમી લઈ, ભૂખ લાગી છે અને જમીન પછી પાછા નીકળીએ દુકાને ફેમિલી. ત્યાં સુધી આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો ને બેલ આઇકનને પ્રેસ કરજો. તો આપણે હવે જમીન પછી નીકળીએ દુકાને. તો ફેમિલી જો બે વાગી ગયા છે, જમીન જાય છે ધાબા ઉપર. વરસાદનું વરસાદ તો પડી ગયો છે, બધું ભીનું તો થઈ ગયું છે, પણ ઓલા ઈટું વયોતા હતા તો ઈટું કેટલી ભોગી એમ. તો ઈટું નાખી દીધી છે કમ્પ્લેટ, જાજી કરી આ બધી નાખી દીધી છે. સવારે જોઈ તો આ નહોતી, આ હતી, આ બે આ નહોતી, અત્યારે એ નાખી દીધી છે. અને આ જો બીમ ભરી દીધા છે બે કમ્પ્લેટ, આવડા બે બે વાગીએ જમી લીધું. હું દુકાને નીકળું એ પહેલાં હું જોઈ લઉં, કેમ કે ઈટુનું સણતર અહીં લેવાનું છે ને એટલા માટે. આ શારે બીમ દેખાય ને આપણે, આ શારે બીમનું, આ શારે બીમનું ઈટુનું સણતર લેવાનું છે. અને હવે કાલે જો એ બીમવાળા આવવાના છે તો આ કાલે આ પાછા માથેના બીમ ભરવાના છે, અહીંથી માથેના ચારે બાજુના કહેતા થવા આવવાનું છે, તો ખબર નહીં. તો કાંઈ નહીં, હું એકાદ રીલ ઉતારી લઉં પછી પાછો નીકળો. બે વાગી ગયા છે, આમે તેને મોડું થઈ ગયું છે અને વરસાદ વયો ગયો, વરસાદ હતું તો બધું ભીનું કરીને ગયો છે ગારો. તો કાંઈ નહીં, હવે આપણે જઈએ દુકાને અને દુકાને જઈને મળીએ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. જો રીલ બની ગઈ હતી તો નીચે ઉતરી ગયો ધાબેથી, બે ત્રણ રીલ્સ બનાવી છે અને પછી હું કહું નીકળો દુકાને. તો રીલ્સ બની ગઈ છે અને હવે જાય છે દુકાને. હવે બુલેટ પડ્યો છે સામે, આ ગાડી લઈ જાવ હતી મારે, પણ પછી બુલેટે પડ્યું હતું, બે ગાડી હતી. મેં કીધું હવે બુલેટ બહાર કાઢ્યું છે તો એ જ લેતો જઈ. ક્યાં ગઈ ચાવી? જો આ ઓરિજિનલ ચાવી આપણે ખોવાઈ ગઈ હતી ને, આ ચાવી બનાવી તમને ખબર છે ને, ઓરિજિનલ ખોવાઈ ગઈ હતી ને આપણે, એટલા માટે બીજી ઓરિજિનલ બનાવી. તો જો આપણે બુલેટ કેવું સર્વિસ કરવાનું કેવું કમ્પ્લીટ કરી નાખ્યું, પણ વરસાદ વરસાદ આવે ને તો પાછું હતું એવું થઈ જાય, તો છક્કા જેવું થઈ ગયું છે. અને જો અત્યારે વરસાદ પાછો આવે તો આવી રીતના ગારો થઈ ગયો છે, તો આવી રીતના ગારા હોય ને એટલા માટે પછી બગડી જાય એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, હવે આપણે જઈએ દુકાને અને રીલ્સ બીલ્સ બની ગઈ છે. તો તમારે જોઈએ તો ઇન્સ્ટામાં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દીધી છે, ત્યાંથી લિંક તમે જોઈ લેજો ફેમિલી, તો તમને ખબર પડશે કેવી રીલ બને છે. તો કાંઈ નહીં, પવન આવે છે અમે વધારે, તો ડાયરેક્ટ દુકાને જઈને મળીએ તમને. તો બને રહેજો આપણા બ્લોગમાં. ફેમિલી ચા કોફી બનતી હતી તો ઘડીક ધાબા ઉપર આવી ગયો હતો અને દુકાને ગયો હતો, હમણાં રીલ્સ બનાવી ગયો યાર બપોરે. પણ એમાં એવું હતું કે શું કહેવાય, ત્યાં અત્યારે વરસાદનું જેવું અંધાર છે બહુ ઝાઝો, એટલે પછી ત્યાં વીડિયો બનાવ્યો એવું નહોતું દુકાને, કેમ કે મતલબ આમ લાઇટો બાઇટો આમ લાઇટ વહી ગઈ એટલે અંધારું ને એવું બધું હતું. એટલે મેં કીધું કાંઈ નહીં, પાછા આપણે ચાર વાગે જવું ત્યારે ઘરે બનાવશું. એટલે તો અત્યારે પાછો આવી ગયો હતો ઘરે. અને જો અત્યારે કંઈક પવન વવન સારો છે તો વાર લાગે એવું છે, ત્યાં સુધી ઘડી કંઈ બેઠું વાત કરું. અને આ જો ફેમિલી ધાબા ઉપર આવું હું લે કરે તમે કમેન્ટમાં કહી દેજો, તમને ખબર હોય તો બતાવો.
આવી રીતનું કમેન્ટમાં હું કામ, એટલે સોરી, આવી રીતના હું કામ કરે ધાબા ઉપર એ તમે કહી દો તમને ખબર હોય તો કમેન્ટમાં, બરાબર? અને અત્યારે તો બહુ પવન આવે છે એટલે અવાજ કદાચ તો નહીં આવતો હોય, પવન ન હોય એવું છે. એટલે જો ગાડી આપણી સામે પડી છે બહાર, જો સામે પડી છે, ઝૂમ કરીને બતાવો તમને. જો બે બાઇક પડી છે આપણે અહીંયા વરસાદની. અને આજે તો અમા છે એટલે રજા રાખેલી છે, એટલે કોઈ આવ્યું નથી કામે, અમાની રજા રાખે એટલે તો આપણે બેઠા છે. તો અમારે ભાઈ આવી ગયા છે કામે અત્યારે. હાલો, ઈટો ચડાવવાની છે ને, તો ધાબેથી વી ઉપર. હાલો, હું મગાવ્યું? હા, આવી ગયા આવી ગયા, અહીંયા અહીંયા આવો. હાલો, તો જો એક ભાઈ આવી ગયા છે અત્યારે, તો એની હારે શું કહે ઈટું ચડાવવાની છે, તો ઈટું ચડાવે તો આપણે ત્યાં સુધી ઘડીક બેસી અને પછી આપણે નીકળી જઈશું. જો તો બે છોકરા આવી ગયા છે અત્યારે બોલવા માટે આપણને, આ તો વાળે હરખા કરે.
હા કાકા, ઈ ખાઈ જતા, ઈ ખાઈ જતા મારે.
તો બોલાવા આવ્યા છે ઘરે, તો ઘરે જવા બોલાવા આવ્યા કે? હે, હાલે લે, સા કે કોફી પીને આપણે તો.
હા કાકા, ચા પીવા. બાબા કોફી પીવા. મેગી ખાવા છે, મેગી ખાવા આવી જાય છે, બે પડી કાપીડા.
તો તમારે બે હજી બે પડીકા પડ્યા. મેગી ન ખવાય એટલી બધી બેટા, ન ખવાય. તે કેમ ચપ્પલ ઉપ્પલ કઈ એમ નથી પહેર્યા કઈ?
બધા બધા આયા હો.
હે, હાલ તારે આવું ને હમણાં આગળ જવાનું છું ઘરે અહીંયા.
મારા આવું.
હીરા હીરાને લેતો હીરા આવું ને તારે.
હા લે, આવવાનું જોઈને કાકા આપણે લે.
આપણે અહીંયા બ્લોગ ઉતર રીલ્સ ઉતારવાની છે, બ્લોગ તો ઉતારે, રીલ્સ ઉતારવાની છે. હા એમ. તો પેલા ઘરે જતા આવે ને પછી પાછા એવું લાગે તો પછી થોડી વાર એને આવે ને પછી પાછા નીકળશું દુકાને. તો ઓલા ભાઈ આવે છે ઈટું ચડાવતો, જો ઈટું ચડાવે છે અત્યારે હમણાં નીચે ક્યાં છે, આ બાજુમાં છે ઈ.
સૂર્યકુમાર યાદવ.
હા, એ ભાઈ ઈટું ચડાવે છે ને આપણે ધાબા ઉપર છે. અને પછી હમણાં શું કે જાય હમણાં થોડી વાર રહીને, ત્યાં સુધીમાં ઘડી કાંઈ રહી. ક્યાં ગયો ભાઈ?
આ સૂર્યવંશી
જો એ નીચેથી બધી ઈટું ચડાવીને ઉપર લાવે છે.
બોલાવે.
તો ફેમિલી ત્યાં સુધી કંઈ નહીં, આપણે જઈએ ઘરે અને પછી પાછા નીકળીએ દુકાને. તો ત્યાં સુધી આપણે ચેનલ પર બનાવી રહેજો. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે નવ ને સાડા નવ થવા આવ્યા ને પછી આપણે બ્લોગ પૂરો કરવો છે અત્યારે. અને ફેમિલી આજે બ્લોગ હાવ શોર્ટ બનાવ્યો છે, કેમ કે આજે વરસાદ ને હતો એટલે ક્યાંય ગયો નથી અને મને પગ દુખે એટલે મેં કીધું હલાતું નથી મારે, એટલે ક્યાંય આજે ગયા નથી. અમે એમાં એવું છે પગ દુખે એટલે હાલવામાં કેવો ને પાછો ગારો એવો રહ્યો ને કે ફેમિલી હાલવામાં બહુ આમ આમ પગમાં એક તો એક બાજુ મળ આવી ગયો હતો એટલે હોજી ગયો હતો, આવો મોટો હોજીને થયો હતો, પણ હવે અત્યારે સારું છે અત્યારે તો, જો કે વાંધો નથી કાંઈ. એટલે પછી આજે ક્યાંય નથી ગયો એટલે દુકાને હતા. અને પછી હું બ્લોગ એ પૂરો કરી નાખું. મેં કીધું કે હાલને કાંઈ નહીં, સાંજે મોડેથી ફ્રી થાય ને ત્યારે બ્લોગ પૂરો કરી નાખી. તે મેં કીધું હાલને અત્યારે બનાવી લો. તો અત્યારે આમે આજે શું કહેવાય, આજે નહીં પણ કાલે શ્રાવણ મહિનો શરૂ થાય છે ને કાલે સોમવાર છે અમે, તો કાલે એવું લાગશે તો એક બહાર જવાનું છે, તો કાલે બહાર જવાનું થાય ત્યારે આપણે બ્લોગ બનાવશું. બાકી તો અત્યારે તો બસ આવવાનો બ્લોગ હમણાં એમાં એવું છે કે રોજે મૂકવો પડે એટલે મૂકવો પડે, બરોબર? ગમે બ્લોગ ગમે વીડિયો બનાવો ડેલીનો અપલોડ કરવો જ પડે. તો ગમે બ્લોગ બનાવો ગમે વીડિયો બનાવો તો ગમે નાખવો જ પડે, એટલે પછી ગમે એવો બનાવી નાખી. પછી તો કાંઈ નહીં તો આપણે દુકાન હોય તો દુકાનનો બનાવી નાખી, એવું છે. તો મેં કીધું કાંઈ નહીં હાલની એવો તો એવો બનાવી નાખી, એટલે મેં પછી ગમે એવો બનાવી નાખ્યો તો ફેમિલી. તો કદાચ મને ખબર નથી બ્લોગ શોર્ટ જ બન્યો હશે, કેમ કે બીજી પ્લસ વાત એ કે વરસાદના લીધે આપણે ધાબા ઉપર અપલોડ કરવામાં બહુ પ્રોબ્લેમ પડે ને, એટલા માટે હું હમણાંથી બ્લોગ ટૂંકો બનાવું, કેમ કે મારે વરસાદ શરૂ હોય ધાબા પર વીડિયો આપણે અપલોડ કરવાનો હોય, કેમ કે નેટવર્ક આવે નહીં, નેટ આવતું ને અમારા ગામડે એટલું બધું કંઈ, એટલા માટે પછી ધાબા પર જઈએ, ત્યાં વીડિયો બનાવીએ, પછી અપલોડ થાય. અપલોડ થવામાં મિનિમમ કલાક દોઢ કલાક વહી જાય. ત્યાં સુધી આપણે એમને રહેવાનું રહે, એક હાથે મોબાઈલ પકડવાનો રહે, ક્યારે બધું આવું પ્રોબ્લેમ પડે તમને ન ખબર હોય. આ વીડિયો અપલોડ કરવામાં કેટલી મહેનત થાય, બનાવવામાં કેટલી મહેનત થાય, તમે એટલો થોડો ઘણો સપોર્ટ કરો ફેમિલી. તો આપણી ચેનલ પર નવા આવે છે તો ચેનલ ખાસ કરીને સપોર્ટ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. કેમ કે અમે આવો એટલી બધી મહેનત કરી છે તો તમને ખાલી એમ જ લાગતા હશે વીડિયો બનાવીને મૂકી દેવું, પણ અમને ખબર હોય કેવી મહેનત થઈ. તો ફેમિલી કાંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો આપણી ચેનલ પર. ને ભગવાન શ્રી રામ, મતલબ જય શ્રી રામ. તો જો હનુમાનદાદાના દર્શન કરી લો ફેમિલી. તો મળશું આવવાના બ્લોગમાં. તો અત્યારે બસ એટલું. તો બાય બાય.